નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. આપણે આવી પહોંચ્યા છીએ ભાવનગર નજીકનું ભંડારિયા અને ભંડારિયાની બાજુમાં આવેલું પર્વતોની જે ગિરિમાળા છે, નદીઓના ઝરણા જ્યાં વહી રહ્યા છે, મેલકડીનું આ સ્થળ છે, ધાવડી માતાજીનું આ મંદિર છે, ત્યાં આપણે આવી પહોંચ્યા છીએ. વર્ષોથી એક લોકવાયકા રહી છે, દિવાસાના દિવસ હોય છે ત્યારે અહીંયા માતાજીને ખીરનો હવન કરવામાં આવે છે. આસપાસના ગામના જે લોકો છે અહીંયા ભેગા થતા હોય છે, સ્વયંભૂ ખીર બનાવતા હોય છે અને માતાજીને પ્રસાદ સ્વરૂપે ધરાવતા હોય છે. પરંતુ આપણે વાત કરીશું, કેટલાય સ્થાનિક લોકો છે, એમની સાથે વાત કરવી છે. આખી વાત શું છે આ પ્રસંગને લઈને? કાકા, શું કહેશો?
અમારે આ ભંડારિયા ગામના મેલકડી ધામ કહેવાય, આ મેલકડી સ્થળ છે. માતાજી ધાવડી માતાનું ધામ છે. 350 વર્ષ અમારા જૂનો વડ છે. આ વડલા નીચે માતાજીનું સ્થાનક આવ્યું છે, ત્યાં મંદિર બન્યું છે. પરંપરા અમારે ખેરનો હવન થાય છે અને આ હરિયાળી છે, લીલી હરિયાળી છે, કાશ્મીર છે અમારું જૂનું. આ તળમાં અમારા પશુપાલકો, આદિવાસીઓ, ગામજનો સમસ્ત બધા મળીને આ ખીરનો હવન કરીએ છીએ. અને આ માતાજી અમારે 100 વર્ષો પહેલા મરકીનો રોગ આવ્યો તો માનવ મરતા હતા, ત્યારે માતાજીએ બચાવ્યા હતા કે આ નદી વટીને આ બાજુ વહી આવો. ત્યારથી બધા બચી પણ ગયા હતા અને મરકીનો રોગ પણ જતો રહ્યો હતો. આવી અમારી માતાની અહીંયા કૃપા છે.
ખાસ કરીને જે પ્રકારે અહીંયા ખીરનો હવન થાય છે એની શું વાત, કઈ રીતે ખીર બને છે?
અમારે માતાજીએ વરસાદ થાય, દિવાસાનો દિવસ આવે એટલે લીલી ખીર કહેવામાં આવે. હર કોઈ પશુને લીલું ઘાસ મળી જાય અને આખું ગામ આનંદથી દૂધ પાકનો પ્રોગ્રામ રાખીએ અને માતાજીનો પ્રસાદ લઈએ છીએ.
દાદા, તમે પણ અહીંયા વર્ષોથી છો, શું કહો છો આ લઈને?
બસ અમારે ત્યાં પરંપરા જ છે, અમારો પેઢીઓથી હાલ્યું આવે છે. માતાજીની એટલી બધી આસના છે ગામ લોકોને, અમારે બધાને યાત્રાનું એક ધામ થઈ ગયું છે અને હવ ભેગા થઈ ભેગા ગામજનો બધા ભેગા મળીને અમે હવન કરીએ, ખીર કરીએ અને માતાજીને હવ દર્શન કરે.
અહીંયા આપણી સાથે કેટલાક યાત્રિકો પણ આવ્યા છે, એમની સાથે પણ વાત કરવી છે. તમે એક યાત્રિક તરીકે અહીંયા આવ્યો છો, શું કહેશો?
હું આ ગામનો જ વતની છું અને વર્ષોથી ભાવનગર રહીએ છે. શ્રદ્ધા અનુસાર હું અહીંયા આગળ દર ગુરુવારે બને ત્યાં સુધી ભાવનગરથી ચાલીને આવવાનું પ્રયત્ન રાખું છું. અહીંયા આગળ દિવાસાના દિવસે ખીરનો હવન થાય છે, જેનો લાભ તો હું અચૂક દર વર્ષે લઉં જ છું. અહીંયા આગળ ભાવનગરથી ટ્રેકિંગ માટે પણ ઘણા લોકો આવતા હોય છે, જેમ કે યુથ હોસ્ટેલ છે, જે લોકો માળનાથી આગળ બાય ટ્રેક આવતા હોય છે અને અહીંયા આગળ ખીરનો હવનનો અચૂક એ લોકો પણ લાભ લેતા હોય છે.
અને અહીંયા ધાવડીમાનું સાનિધ્ય છે, મેલકડી ગામ છે.
અને ભક્તો અહીંયા નિસ્વાર્થ ભાવે સેવા આપે છે અને અહીંયા કોઈ ફાળો ફંડ ફાળો થતો નથી, સ્વૈચ્છિક માણસ દાન આપે છે. અને અહીંયા ખીરનો હવનનો દિવાસાનો બહુ ભવ્ય પ્રોગ્રામ હોય છે. દૂધના 20થી 25 કેન દૂધ આશરે આવે છે અને ગામ આ ભંડારિયા ગામ આખું દૂધ ભરે છે. આશરે દૂધ 2000 લીટર જેટલું થતું હોય, 1000 2000 જેટલું થતું હોય દૂધ. હા, પાંચ ચોખા થાય, ખાંડ અને સ્વૈચ્છિક માણસ દાન કરે છે, કોઈને ઉભરાવવામાં આવતું નથી અને સેવકો તમામ સેવા કરે છે.
અમારા ગામની અંદર એક વર્ષોથી આ એક પરંપરા ચાલી આવે છે કે માતાજીને ખીરનો પ્રસાદ ધરવામાં આવે છે, એટલે કે ખીરનો હવન કહેવામાં આવે છે. ખીરના હવનની અંદર ખીરની આહુતિ નથી આપવામાં આવતી, પણ આહુતિ રૂપે લોકોને પ્રસાદ આપવામાં આવે છે, લોકોના પેટમાં જાય અને આ પ્રસાદથી અહીંયા આગળ એવું કહેવામાં આવે છે કે આ પ્રસાદ જે વર્ષની અંદર એકવાર લે એ લોકોને કોઈ પણ રોગ રહેતો નથી, એવી માતાજીની કૃપા બધા ઉપર રહેલી છે. અને અહીંયા જે પ્રસાદ બનાવવામાં આવે છે એ આપ જોઈ રહ્યા છો કે પ્રસાદ જે છે એ આશરે 1200-1300 લીટર જેટલું દૂધ હોય છે, સાથે એના પ્રમાણની અંદર ખાંડ, ચોખા એ બધું મેળવી અને આ બધા સેવકો સવારના 5 વાગ્યાના પ્રસાદ બનાવવાનું શરૂ કરતા હોય છે, સુધી 12-1 વાગ્યા સુધી, 2 વાગ્યા સુધી પણ ઘણી વખત જેટલા આવતા હોય યાત્રિકો એ બધાને પ્રસાદ દેવામાં આવે છે. અહીંયા ભાવનગરથી યુથ હોસ્ટેલવાળા પણ ટ્રેકિંગમાં આવતા હોય છે. માળનાથથી થઈ અને ડુંગર માર્ગે એ લોકો અહીંયા આગળ આવી અને અહીંયાથી પ્રસાદ લઈ અને ભાવનગર જતા હોય છે. તો આ એક વર્ષોથી સરસ પરંપરા ચાલી આવે છે. અને અહીંયાના જે પશુપાલકો લોકો છે એ કોઈ દૂધ વેચતા નથી. આજના દિવસે જેટલું દૂધ થતું હોય છે એ તમામ દૂધ અહીંયા આપે છે. સાથે ગામના લોકો પણ પોતે અહીંયા આગળ આવીને પોતાની શક્તિ પ્રમાણે ફાળો આપે છે અને ગામ સમસ્તથી આ કાર્યક્રમ થાય છે અને માતાજીની કૃપાથી વર્ષો સુધી આ કાર્યક્રમ ચાલુ આવે એવી અમને લોકોને શ્રદ્ધા છે.